નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, શિયાળાની સિઝન છે અને આ શિયાળાની સિઝનમાં ચહેરા માટેનો એક સરસ મજાનો દેશી ઉપચાર છે કે આપણો ચહેરો છે, આપણું મોઢું છે, આપણા ચહેરાની જે સ્કિન છે, સ્કિન બ્રાઇટનિંગ એટલે સ્કિનની અંદર કુદરતી રીતે ચમક વધે એ માટેનો એક દેશી પ્રયોગની સાથે સાથે મિત્રો, એક મારી પાસે જે ઔષધ છે, ઔષધિ તરીકે પણ આને કહી શકાય મિત્રો, આ જે છે એ ગ્લિસરીન છે. ગ્લિસરીનનો ચહેરા ઉપર કઈ રીતે પ્રયોગ કરો તો ચહેરાની બ્રાઇટનેસ વધે છે. ખાસ કરીને યુવાનો અને યુવતીઓ માટે બજારમાં જે ફેસ ક્રીમને, ફેસ પેકને, ફેસ વોશને જે મોંઘા દાટ જે બ્યુટી ટિપ્સની જે વસ્તુઓ છે, જે દરેક પ્રકારની મોંઘી દાટ વસ્તુઓની અંદર એક વસ્તુ છે એની અંદર સમાવેશ થયેલો હોય છે અને એનું નામ છે ગ્લિસરીન. ગ્લિસરીનનું કાર્ય શું છે, કઈ રીતે ચહેરો છે, સ્કિન છે એની ચમક વધારે છે, ચહેરાની બ્રાઇટનેસ, ચહેરાનું તેજ કઈ રીતે વધારે છે. ગ્લિસરીન જે છે, ગ્લિસરીન દરેક પ્રકારની જે ચહેરાને લગતી ફેસ પેક હોય કે ફેસ ક્રીમ હોય છે, એ દરેક ફેસ ક્રીમની અંદર ગ્લિસરીનનો સમાવેશ થયેલો હોય છે. કેમ કે ગ્લિસરીન છે ને, ગ્લિસરીન એ એવી નેચરલી વસ્તુ છે કે જે સ્કિનની અંદર ભેજ વધારે છે, સ્કિનની અંદર નેચરલી ભેજ વધારે છે, જેને લીધે સ્કિન છે એ ચમકે છે. ગ્લિસરીનનો એક મુખ્ય ગુણ એ છે કે ગ્લિસરીન છે એ સ્કિનની ચમક વધારે છે, ચામડીની ચમક વધારે છે. ગ્લિસરીનની અંદર વિટામિન ઈ સમાયેલું છે. સાથે સાથે આની અંદરનો એક સૌથી મહત્ત્વનો ગુણ હોય તો એ છે એન્ટી એજિંગ. સ્કિન છે, સ્કિન એને ટાઈટ બનાવવાનું કામ કરે છે ગ્લિસરીન અને સ્કિન છે એને કુદરતી રીતે ચમકાવે છે. એટલા માટે દરેક પ્રકારના જે ફેસ પેક, જે ફેસ ક્રીમ હોય છે, આ દરેક ફેસ ક્રીમની અંદર ગ્લિસરીન છે એનો ઉપયોગ થયેલો હોય છે. તમે કોઈ પણ પ્રકારની 100 રૂપિયાવાળી, 200વાળી, 500વાળી કે 1000 રૂપિયાવાળી ફેસ ક્રીમ છે, ચહેરાની બ્રાઇટનેસ વધારવા માટેની કોઈ પણ ક્રીમ છે એ મેડિકલમાંથી કે ક્યાંયથી પણ લાવશો, એની અંદરના જે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે, એની અંદર જે આપેલા હોય છે, આ ઇન્ગ્રીડિયન્ટ્સની અંદર તેમજ મોટા ભાગના સાબુ હોય છે, જે ચહેરાને જે ફેસ માટેના જે સાબુ હોય છે, આ સાબુની અંદર પણ ગ્લિસરીન નો ઉપયોગ થયેલો હોય છે. એટલે દરેક પ્રકારના સૌંદર્યના જે પ્રસાધનો હોય છે એની અંદર ગ્લિસરીન હોય છે. તો આપણે એ ગ્લિસરીનનો સીધો ઉપયોગ કરીએ તો આપણી સ્કિન છે એ વધારે છે એ ચમકે છે. એનું કારણ એ છે કે જે ફેસ ક્રીમને, ફેસ પેકને, જે સાબુને એની અંદર ગ્લિસરીન તો ઉપયોગ હોય છે, સાથે સાથે એની અંદર એવા ખતરનાક રસાયણો અને એવા ખતરનાક કેમિકલોનો પણ ઉપયોગ થયેલો હોય છે, જે આપણા ચહેરાની સ્કિન છે એને લાંબા ગાળે ડલ બનાવે છે, સ્કિન છે એને લાંબા ગાળે ડેમેજ કરે છે, સ્કિનને લાંબા ગાળે નુકસાન પણ કરી શકે છે. અને આ નુકસાનથી બચવા માટે ગ્લિસરીનનો સીધે સીધો પ્રયોગ તમને બતાવું છું, જે પ્રયોગ કરવાથી સ્કિન છે ને એ તમે જે ક્રીમ લાવશો, ફેસ ક્રીમ કે સાબુ કે ફેસના સાબુ હોય છે, ચહેરા મોઢું ધોવાના, એ સાબુ કે કોઈ પણ પ્રકારની ફેસ ક્રીમ કરતાં આનો સીધો ઉપયોગ કરવાથી સ્કિન છે એમાં વધારે ઇફેક્ટ જોવા મળશે, સ્કિન છે વધારે બ્રાઇટનેસ થશે, સાથે સાથે સ્કિન છે, ચામડી છે એનું તેજ વધશે, કુદરતી ચમક વધશે. બીજું એ કે શિયાળાની અંદર સ્કિન ઉપર ભેજ ઓછો થઈ જતો હોય છે, તો સ્કિન ઉપર જે લોકોને ભેજ ઓછો થઈ જતો હોય, જેને દેશી ભાષામાં કહી શકાય કે ચામડી સુકાઈ ગઈ, ચામડીમાં સુકારો આવ્યો અથવા એને લીધે ચામડી છે એ ફાટી ગઈ હોય એવું લાગે, તો એની માટે ગ્લિસરીન જેવું બીજું કોઈ ઔષધ નથી કે જે સ્કિન છે એની અંદર નેચરલી રીતે ભેજ ઉત્પન્ન કરે અને સ્કિનની અંદર નેચરલી ચમક એટલે કે કુદરતી ગ્લો લાવે. તો ગ્લિસરીનનો પ્રયોગ કઈ રીતે કરશો, જેનાથી ખાસ કરીને યુવાનો અને યુવતીઓ માટે ખૂબ ઉપયોગી છે, કેમ કે આ એક સરળ અને સાધારણ પ્રયોગ છે કે જે મોંઘી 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 દાટ ફેસ ક્રીમમાં જે ખર્ચો થાય છે એનાથી બચી શકાય. એટલે સૌથી પહેલાં તો ગ્લિસરીનની એક આવી નાનકડી બોટલ મેડિકલમાંથી મળશે, ખૂબ આસાનીથી મળી જશે અને ખૂબ સસ્તી હોય છે, એની કોઈ પણ વધારે એની કિંમત પણ હોતી નથી. 20, 30 કે 40 રૂપિયાની એક નાનકડી તમને આવી ડબ્બી મળી જાય ગ્લિસરીનની, જે આખી સિઝન નીકળી જાય શિયાળાની. એટલે કોઈ દિવસ તમારો ચહેરો છે ફાટશે નહીં, હોઠ કોઈ દિવસ ફાટશે નહીં અને ચામડી છે ને એ કુદરતી રીતે નિખરશે, સાથે સાથે ચામડીની ચમક વધશે. એટલે ગ્લિસરીન સાથે ચહેરો ચમકાવવાનો જે દેશી પ્રયોગ છે એની સાથે એની પ્રયોગ માટે મિત્રો ત્રણ વસ્તુનો ઉપયોગ કરવાનો છે, જેની અંદર એક તો છે પહેલાં ગ્લિસરીન, બીજું છે ગુલાબજળ અને ત્રીજું છે દૂધ લેવાનું છે. તો બે સ્ટેપમાં પ્રયોગો છે. શિયાળામાં દરરોજ એક દિવસ આ પ્રયોગ કરવામાં આવે ને તો તમારી સ્કિન છે ને એ કુદરતી રીતે નીખરે છે અને વધારેમાં વધારે 8થી 10 દિવસ આ પ્રયોગ કરવામાં આવે એટલે તમે તમારી સ્કિનમાં આવેલો જે બદલાવ છે, જે કુદરતી રીતે તમારો ચહેરો જે ચમકશે, આ ચમક તમને ખુદને જોવા મળશે, તમને એનું રિઝલ્ટ તમારી સામે મળશે. ઓછામાં ઓછા 7 દિવસથી લઈ અને 10 દિવસ પ્રયોગ કરવાનો છે. તમે આ પ્રયોગ કરશો એટલે બજારના બધા જ ફેસ પેક ભૂલી જશો, ફેસ ક્રીમ કે ફેસ વોશ કે કોઈ પણ પ્રકારના સાબુ ભૂલી જશો અને સાવ સરળ પ્રયોગ છે. તો સૌથી પહેલાં શું કરવાનું છે? તો સૌથી પહેલાં ગુલાબજળ લેવાનું છે, અડધી ચમચી, અથવા તમારે જે જરૂરિયાત હોય તો આની માત્રા ઘટાડવાની, પણ હું અત્યારે તમને જે સજેશન કરું છું ધ્યાનથી સાંભળી લો. અડધી ચમચી ગુલાબજળ અને અડધી ચમચી દૂધ, કાચું દૂધ હોય છે એ દૂધ લેવાનું, બંનેને બરાબર મિક્સ કરવાનું છે. તમારે એની જરૂરિયાત ઓછી હોય તો અડધી ચમચીની જગ્યાએ અડધાની અડધી ચમચી જ બંને વસ્તુ લેવાની. બંનેને બરાબર મિક્સ કર્યા પછી કાં તો રૂનું કોટન હોય તો કોટનથી ચહેરા ઉપર બરાબર બધે લગાડી દેવાનું. કોટન છે ઉમડું બોળી અને ચહેરા ઉપર બરાબર લગાડી દેવાનું અને બરાબર ઘસી અને આને થોડી વાર માટે રહેવા દેવાનું. પછી આને છે ને હુંફાળા પાણીથી ધોઈ લેવાનું. 15એક મિનિટ સુધી આને એમનેમ રહેવા દેવાનું, સુકાવા દેવાનું છે. મિશ્રણ જે છે એ ચહેરા ઉપર, ચહેરાની અંદર અને ચહેરાના જે અંદરના જે છિદ્રો હોય છે એની અંદર જે મેલ અને જે ગંદકી જમા થઈ ગઈ હોય છે, આ ગંદકીને ખેંચીને બહાર કાઢે છે. દૂધ છે ને એક સૌથી સારામાં સારું કુદરતી ક્લિન્ઝરનું કામ કરે છે. એટલે ચહેરાને સાફ કરવા માટે જે ફેસ વોશ કે બીજા જે બજારમાં મળતા હોય છે ક્લિન્ઝર, ફેસ ક્લિન્ઝર નામે, તો આ ક્લિન્ઝર બધા જ ક્લિન્ઝરો છે એને ઝાંખા પાડે છે ગુલાબજળ અને દૂધનું મિશ્રણ. આ મિશ્રણ છે ચહેરામાં જમા થયેલો જે મેલ હોય છે, જે ધૂળના રજકણો હોય છે, જે પ્રદૂષણના રજકણો દિવસ દરમિયાન બહાર રખડ્યા હોય અને ચહેરાની અંદર જે ધૂળના રજકણો અને જે ગંદકી જામી ગઈ હોય તો બધી જ ગંદકી છે એ દૂધ અને ગુલાબજળનું મિશ્રણ છે એ ખેંચીને કાઢી લેશે. એટલે કોટનથી બરાબર આ મિશ્રણને ચહેરા ઉપર ઘસી અને 10-15 મિનિટ રહેવા દેવાનું છે. સુકાઈ ગયા પછી એને હુંફાળા પાણીથી સાફ કરી અને સહેજ સહેજ પોચા હાથે છે એ રૂમાલ અથવા સ્વચ્છ કપડું હોય એનાથી ચહેરો સાફ કરી લેવાનો. હવે પછી આપણે જે બીજા સ્ટેપનો પ્રયોગ છે એ ગ્લિસરીનનો છે. સૌથી ઇઝી અને સૌથી સરળ અને જબરજસ્ત રિઝલ્ટ આપતો પ્રયોગ, એટલે કંઈ નથી કરવાનું. આ પ્રયોગ છે ને તમારે દિવસે પણ એની માટે કોઈ સમય ફાળવવાની જરૂર નથી, પણ રાત્રે સૂતી વખતે આ પ્રયોગ અપનાવવાનો છે. સવારે તમે ઉઠી અને તમારી સ્કિન ઉપર હાથ લગાડશો એટલે તમને એનું ઇફેક્ટ તમને ખુદને જોવા મળશે. એટલે બીજા સ્ટેપમાં શું કરવાનું છે, અડધી ચમચી જેટલું ગ્લિસરીન લેવાનું છે અને અડધી ચમચી જેટલું ગુલાબજળ, આ બે વસ્તુને મિક્સ કરવાની છે, બરાબર મિક્સ કરી દેવાની છે. આ મિશ્રણનું જે માપ છે એની માત્રા આ તમે ઓછી રાખી શકો છો, કેમ કે આની જરૂરિયાત પ્રમાણે તમે આની માત્રા સેટ કરી શકો છો. આ રીતે બંનેને ગ્લિસરીન અને ગુલાબજળ સરખી માત્રામાં લઈ બંનેને બરાબર મિક્સ કરી દેવાનું. બંને વસ્તુ એકબીજામાં બરાબર મિક્સ થઈ જાય, મિશ્રણ છે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. પછી આને તમારા હાથ સ્વચ્છ પાણીથી સાફ કરી ધોયા પછી માત્ર આંગળીની મદદથી જ તમારો જે ચહેરો છે આખા ચહેરા ઉપર બરાબર લગાડી દેવાનું, માલિશ કરતાં કરતાં લગાડી દેવાનું અને પછી બરાબરનું લગાડ્યા પછી એને એ રીતે રાખી અને સૂઈ જવાનું. આખી રાત આ મિશ્રણ છે એને એમનામ જ ચહેરા ઉપર આખી રાત રહેવા દેવાનું છે. સવારે ઉઠી અને હુંફાળા પાણીથી, નહીં ગરમ પાણી કે નહીં ઠંડુ પાણી, શિયાળો છે એટલે વધારે ઠંડુ પાણી પણ નથી લેવાનું, પણ સાધારણ ગરમ એટલે કે સાવ હુંફાળું પાણી હોય છે ને, આ પાણીથી ચહેરો છે એને બરાબર ધોઈ લેવાનો છે. કોઈ પણ પ્રકારનો સાબુ કે કોઈ પણ પ્રકારના ફેસ વોશની તમને જરૂર નહીં પડે. માત્ર હુંફાળા પાણીથી બરાબરનો ચહેરો ઘસી અને હાથથી ઘસી અને ચહેરો છે ધોઈ લેવાનો, સાફ કરી લેવાનો અને પછી તમે રૂમાલથી ચહેરો છે એ એકદમ કોરો કરી લેવાનો. પછી તમે ખુદ માત્ર 2 થી 3 દિવસનો પ્રયોગ કરી અને તમારી સ્કિન ઉપર હાથ લગાડશો એટલે તમને ખુદને એનું રિઝલ્ટ છે માલુમ પડશે. કેમ કે મિત્રો આ એવી કુદરતી અને નેચરલી વસ્તુ છે કે તમે જે મોંઘી મોંઘી ક્રીમો લઈ આવો છો, ફેસવોશ લઈ આવો છો અને એની અંદર આ બંનેનો ઉપયોગ થયેલો હોય છે, ગુલાબજળ અને ગ્લિસરીન. પણ આપણે સીધે સીધો જ એનો ઉપયોગ આપણા ઘરે કરીશું તો નાણાં પણ બચશે, સમય પણ બચશે અને સાથે સાથે જે બીજી ક્રીમો હોય છે એની અંદર હાર્મફુલ કેમિકલો હોય છે, નુકસાન કરતા કેમિકલો અને રસાયણો હોય છે જે આપણી સ્કિનને ખરાબ કરે છે. આ કેમિકલથી પણ આપણી સ્કિન છે બચશે અને સ્કિનની અંદર કુદરતી રીતે ચમક આવશે, કુદરતી રીતે ગ્લો આવશે. શિયાળાની અંદર આ પ્રયોગ છે એ બેસ્ટ છે, એકવાર ઉપયોગ ચોક્કસ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.